હાલો મિત્રો, આજે આપણા નવા વિડીયોમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે દરિયામાં પગી ગયા છીએ અને અત્યારે આપણે જવાનું છે બંધણ જોવા, કે બંધણમાં કેટલું શાક આવે છે તે જોવાનું છે. તો વિડીયો આખો જોજો, તમને ખૂબ મજા આવશે. હાલો મિત્રો, હવે આપણે અત્યારે પગી ગયા છીએ બંધણે અને હવે હું તમને બતાડું. જો મિત્રો, આ ખોલાની અંદર બધું શાક અહીંથી ઢળાતું ઢળાતું આ ખોલાની અંદર જાય છે. અને હવે જ્યારે આ ખોલો ખાલી અને આ પાણી ખાલી થાય ત્યારે આ ખોલાની અંદર હું તમને બધું શાક બતાડી. અત્યારે આ તમે જોઈ લો, આ બંધણ કેવી રીતનું મૂકેલું છે. જો, કાંઈક આડું ગોળ છે અને આ બંધણની અંદર આ ખોલો છે, એની અંદર બધું શાક ભેગું થાય. તમે જુઓ, આ ખોલો જોઈ શકો છો. અને અમે મારા પપ્પા ઊભા છે ને ઓલા દાદા છે એ અત્યારે બંધણ ઊભું કરે છે, કારણ કે બંધણ પવનનું નમી ગયું છે. તો મિત્રો, અત્યારે આપણે બધું શાક જોવાનું છે, કારણ કે કેટલું બંધણની અંદર શાક આવે એ જોવાનું છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જુઓ મિત્રો, દાદા હવે ખોલી હરખી કરે છે. તો અત્યારે બંધુ એ ખોલાની અંદર નાખે છે શાક. કાઢે કાઢે કરી ખબર હમણાં. જુઓ મિત્રો, ઘણું બધું શાક ઝીંગા ટીટમ આવેલું છે. હમણાં હું તમને બતાડું. મિત્રો જુઓ, આ આવી છે ટીટમ, આને કહેવાય ટીટમ નો કહેવાય, આને કહેવાય ઝીંગો, હોંઠિયું. આપણે ગુજરાતી ભાષામાં આને હોંઠિયું કહેવાય. જુઓ કેવું થઈ ગયું. જો અહીંયા એક, અહીંયા બે, આ બે હોંઠિયા હારા આવી ગયા છે. હું તમને ટીટમ આવશે તો પણ ઈ બતાડી. આ જુઓ કેવી મસ્ત છે. આપણે એલા જુઓ, પાણીમાં રહેતું નથી. તો જુઓ, આ બંધણમાં એક બોયો આવ્યો છે. આ હું તમને બતાડું. આ તમે ખાલી જુઓ, અવડો મોટો બોયો છે. આ હાથમાં પકડાતો નથી. હા હઈ, જુઓ કેવડો મોટો છે, તમે જોઈ શકો છો. આ મિત્રો આપણે પકડી લીધો છે. આ તમે જોઈ શકો છો, જુઓ કેટલો તોફાની છે. તો મિત્રો, આવું ને આવું શાક આ બંધણમાં નીકળશે. તો આખો વિડીયો જોજો, તમને બતાડી કેટલું શાક આવશે. તો અત્યારે આને જવા દઈ, પછી પકડી લઈ. જુઓ મિત્રો, આમાં પણ હોંડિયા તમને જોવા મળે છે. હજી આ હથલવાનું બાકી છે, કારણ કે ઘણા બધા હોંડિયાની અંદર છે હજી. તો ઘણું બધું ટીટમ હજી ટપકે છે. ટીટમ ને હોંડિયા ઝીંગા ને બધું છે. ઘણું બધું આમાં જોવા મળે છે હજી. જુઓ મિત્રો, કેટલું બધું છે. જુઓ તમે ખેલી નજારો જુઓ હોંડિયાનો.
જો મિત્રો, કાંઈક આવી રીતનું કરવાનું હોય, શાકને એક બાજુ ઢહળવાનું હોય અને એક બાજુ ભેગું થઈ જાય આની પર ખૂણે. જો મિત્રો, કાંઈ પણ વસ્તુ હોય તો એક બાજુ બધું શાક ભેગું થઈ જાય. કાંઈ પણ હશે તો આગળ ખબર પડી જશે કેટલું શાક નીકળે છે.
એવો મારી ગયો ને શાકમાં ટાઢ લાગી ગઈ, કોને ખબર.
મિત્રો, કાંઈ પણ જો મિત્રો, હવે બીજી વાર પાછો આપણે ખોલો ખખરીને બધું શાક પાછું નાખી દેવાનું છે ઈના ઈન ખોલાની અંદર. જો મિત્રો, કંઈક આવી આવી રીતનો જ ખોલો ખખરીને એ બીજા અંદર ખોલાની અંદર જવા દેવાનું શાક. જો મિત્રો, પાછું એટલું થોડું ઘણું શાક આવી ગયું છે. હવે જો મિત્રો, ખોલાની અંદર બધું શાક આવી ગયું છે ને હવે થેલીની અંદર નાખે છે. હવે ઘણું બધું શાક આવી ગયું છે. હવે તમને બધું શાક હમણાં થોડીક વારમાં બતાડું છું, વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. તો મિત્રો, એટલું બધું કાંઈ શાક આવ્યું નહીં, લીલ વધારે આવી ગઈ, શાક આવું ઓછું છે. આમાં એક હણંગ છે પણ તમને એ બતાડું. બહુ શાકમાં જમાવટ આવ્યો નહીં, થોડું ઘણું આપણી મહેનત ફેલ ગઈ છે, દાદાની મહેનત ફેલ વહી ગઈ. તો મિત્રો, આને કહેવાય હળંગ. આ બહુ ઝેરી આવે, એનો કાંટો વાગી ગયો હોય તો વીસી જેવી જ સડે આપણને. બહુ શાક આવ્યું નહીં મિત્રો, તમે નિહાળી શકો છો આપણે શાકને કેટલું આવ્યું છે. તો હાલો મિત્રો, હવે આપણો આ વિડીયો અહીંયા પૂરો થાય છે અને આપણે જેટલું શાક આવ્યું એ તમને બંધણનું બતાડી દીધું છે. અને હવે મારે તમને એક જ વાત કહેવાની છે, તો મિત્રો હવે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણી ચેનલ ઉપર આવા ને આવા વિડીયો આવતા રહેશે. તો હાલો હવે મળીશું નવા વિડીયો. Bye bye.